Ahmedabad માં સતત બીજા વર્ષે પણ બિઝનેસ કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં મુખ્યત્વે beverages, health and fitness, fashion icon of the year, startup of the year અને music and film industry, young આંતરરાષ્ટ્રીય પ્રેયોર્સ અને ટ્રેન્ડિંગ એન્ડ કન્સલ્ટિંગ, સાથે જ education and mentoring, technology, woman icon of the year, social media influencer સહિતની 30 જેટલી કેટેગરીઝમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમમાં લોકગાયક અરવિંદ વેગડા, અભિનેત્રી મુરલી પટેલ, સપના વ્યાસ અને વત્સલ મુનશી સહિત વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ ઇવેન્ટમાં અમે અલગ અલગ કેટેગરી, જેમ કે જ્વેલરી છે, પછી કોસ્ચ્યુમ્સ માટેની છે, પછી જે હોમ પ્રોડક્ટ કરે છે, ક્લાઉડ કિચન છે, આવી અલગ અલગ કેટેગરી, ઇવન ફોટોગ્રાફી માટેના પણ નોમિનેશન છે. આવી અલગ અલગ કેટેગરીને અમે સન્માનિત કરી રહ્યા છે.